નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આકાશી યુદ્ધનો દિવસ, એટલે જે હા દર્શક મિત્રો, વાત કરીએ તો ઉત્તરાયણનો મહાપર્વ છે અને ઉત્તરાયણનો પર્વ હોય ત્યારે વડોદરાવાસી કેમ પાછળ પડે? દર્શક મિત્રો, વાત કરીએ તો જ્યારે ઉત્તરાયણનો પર્વ છે, હર્ષોલ્લાસની સાથે આજે આકાશી યુદ્ધ આપને આ આકાશની અંદર જોવા મળી રહ્યું છે. આપ જો કે આ જે પ્રકારે આપ જો કે પતંગ લોકો ચગાવી રહ્યા છે અને આકાશી યુદ્ધની વચ્ચે એટલે કે પેચ લઈ રહ્યા છે અને તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે જે પ્રકારે આ ઉત્સાહનો પર્વ છે, ઉમંગનો પર્વ છે અને ઉત્સાહ ઉમંગની સાથે તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપ જુઓ કે હાલ જે પ્રકારે ઠંડક છે, ઠંડકની સાથે આપ જુઓ કે લોકો પતંગ ચગાવી રહ્યા છે ત્યારે ધારાસભ્ય ચૈતન્ય
હમણાં પૂર્વ પ્રમુખ છે અમારા લલિત પોથીવાલા, એમના ઘરે અહીંયા.
સાથે જો કે સાંસદ હેમાંગ જોષી સાથે તમામ લોકો આ પતંગ ચગાવી. આપણે ધારાસભ્ય ચૈતન્યભાઈ છે, ચૈતન્યભાઈ સાથે જ વાત કરીશું. ચૈતન્યભાઈ, શું કહેશો? ઉત્તરાયણનો પર્વ છે, ઉત્સાહનો પર્વની સાથે વડોદરાવાસી ઉજવતા હોય છે, આપ પણ ઉજવવા આવ્યા છો, શું કહેશો?
જી, આજે અમે અમારા પૂર્વ પ્રમુખ છે વોર્ડ નંબર 13ના લલિતભાઈ પોથીવાલા, એમના ઘરે આવ્યા છે મકર સંક્રાંતિનો પર્વ ઉજવવા માટે. સાથે અમારા સાંસદ હેમાંગભાઈ પણ આવ્યા છે. અમારી ઘણી મોટી ટીમ છે આજે કાર્યકર્તાઓની, મિત્રોની, અને બસ મકર સંક્રાંતિ ઉજવીશું આજે. આપ લોકો જરા ઉજવવા દો ત્યારે.
બિલકુલ, શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે લોકોના ગળા પણ કપાય છે, લોકો પક્ષીઓ પણ ગવાય છે, શું મેસેજ?
એમાં તો બહુ સ્પષ્ટ રીતે કોઈ સાચવવું જોઈએ. હમણાં જે પેલા શૂટર ઉપર જે રોડ્સ લગાવવામાં આવે છે એવા રોડ્સ લગાવે, કાં તો પછી પોલીસે વચ્ચે પેલા પટ્ટા આપેલા હતા કે તમે ગળામાં કંઈ બેન્ડ પહેરીને ફરો. ખરેખર મકર સંક્રાંતિના દિવસે બને શકે ત્યાં સુધી પોતપોતાના અગાસીમાં મકર સંક્રાંતિનું આપણે પૂર્વ પર્વ આપણે ઉજવીએ અને નીચે ઓછું ફરીએ તો સારું. આ તો આપણે આવી રીતે કહી શકીએ, બાકી I don't know હવે આમાં શું કહેવાય. લોકોએ સાચવવું જોઈએ જાતે જ, બહુ સ્પષ્ટ છે એ રીતે.
બિલકુલ, લોકોએ સાચવવું છે, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ કહી રહ્યા છે. અને અત્યારે જો કે પૂર્વ પ્રમુખ નલિનભાઈ પોથીવાલાના નિવાસ સ્થાને તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે નલિનભાઈ છે, નલિનભાઈ શું કહેશો? તમારા નિવાસ સ્થાને સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી આવ્યા, શું કહેશો?
હા, મારા કહેવાના શબ્દો રહેતા નથી. પ્રથમ સાંસદ શ્રી શ્રી જે Vadodara શહેરના, જે આજે સિટીની અંદર અમારા નિવાસસ્થાને અને સાથે અમારા ધારાસભ્ય શ્રી અકોટાના ચૈતન્યભાઈ બે જણા જે સાથે ઉપસ્થિત થયા છે, એટલે એક ઉત્સાહ અને આનંદનો માહોલ થઈ ગયો છે. વોર્ડની અંદર થઈ ગયો છે, કાર્યકર્તાઓમાં બી થઈ ગયો છે અને લોકો એટલા ઉત્સાહિત થઈ ગયા કે આજે 2025 વર્ષની શરૂઆત છે. તો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીનો કે જે આજે મારા નિવાસસ્થાને આવ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ.
બિલકુલ, તમામ લોકોનો આભાર માની રહ્યા છે. આપણે જુઓ કે NRI લોકો પણ અહીંયા આવ્યા છે, દેશ વિદેશથી જ્યારે લોકો અહીંયા આવતા હોય છે, કારણ કે ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ, શું કહેશો ઉત્તરાયણનો પર્વ અને તેમાં પણ Vadodara?
એમાં પણ Vadodara નાનપણથી અહીંયા ઉછરેલા છે, પણ 16 વર્ષ પછી અમે આવ્યા છે ઉત્તરાયણ કરવા માટે મારી બેનને જીયાને ત્યાં. અને આ ફૂલ ફેમિલી સાથે જે છોકરાઓને બતાવવામાં આવે છે કે આપણે કેવી રીતે નાનપણમાં અમે સેલિબ્રેટ કરતા હતા. છોકરા પણ ત્યાંના જ બોર્ન છે અમારા, એટલે તમે જોઈ શકો છો. એટલે અમને કહીએ કે શું આપણો ઉત્સવ છે, કેવી રીતે સેલિબ્રેશન થાય છે, શું એમાં બધી વસ્તુઓ કરવાની હોય, એ બધું અમે બતાવવા માટે લઈને આવ્યા છે અમારા છોકરાઓને.
શું માનો છો, વિદેશમાં આ પ્રકારે તહેવારની ઉત્સવ ઉજવણી થાય છે?
આવા આ ઉત્સવની તો થતી નથી. એની અંદર ધીરે ધીરે આપણા બધા ગુજરાતીઓ ભાઈઓ બહેનો ત્યાં છે, એટલે એ લોકો હવે કરી રહ્યા છે. પણ પતંગ એ એક એવો છે કે જે આપણા બરોડામાં જ અને આપણા પોળ એરિયામાં જ મજા આવે એવો છે, એટલે લોકો દેશ વિદેશથી લોકો સ્પેશિયલી ઉત્તરાયણ કરવા માટે આવે છે અહીં આગળ.
સિટી એરિયામાં. બિલકુલ, આપ જુઓ કે દેશ વિદેશથી લોકો અહીંયા આવ્યા છે. શું કહેશો બેટા, Vadodara આવ્યો છે, કેવી લાગે આવું કાઇટ ફેસ્ટિવલ?
જોરદાર. આપણે 6 વર્ષ પછી આવ્યા તો પણ જોરદાર છે પતંગ માટે.
કેવો માહોલ હોય છે ત્યાં અહીંયા અત્યારે કેવો માહોલ છે?
એટમોસ્ફિયર કેવું લાગ્યું?
આખું ડિફરન્ટ છે. એ બહુ સની છે, બહુ ગરમી લાગે છે તે. હા.
કોઈ દિવસ આવો તહેવાર ત્યાં જોવા મળે છે કે
આવું કશું પતંગ જેવું ફર્સ્ટ ટાઈમ છે. બેસ્ટ એક્સપિરિયન્સ, ઇન્ડિયામાં જ મજા આવે.
ઇન્ડિયામાં જ મજા આવે છે? ઇન્ડિયામાં. બિલકુલ, આપ જુઓ કે ઇન્ડિયામાં જ મજા આવે છે. બેન પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, વિદેશમાં અને ઇન્ડિયામાં કેટલો ફરક છે અને ઉત્તરાયણનો પર્વ?
આસમાન જમીનનો ફરક છે. એકચ્યુઅલી લંડનમાં ઉત્તરાયણ થતી જ નથી અને અમે 16 વર્ષ પછી ઉત્તરાયણ કરવા આવ્યા છે, એટલે આજે અમે બહુ એક્સાઇટેડ છે કે ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે અમે બહુ વર્ષો પછી આ પર્વ ઉજવીશું.
જે રીતે પતંગ ચગાવવાની મહત્વ છે, સાથે ઉત્સાહ સાથે ઉજવણી કરતા કેટલું પ્રાઉડ ફીલ માનો છો? કારણ કે ઇન્ડિયામાં આવી અને આપણું જ્યારે ભારત પોતાનું હોય ને તેમાં પણ Vadodara ની વાત કરીએ, કેટલું મહત્વ?
પ્રાઉડ તો ઇન્ડિયા is the best, અને છોકરાઓને શીખવાડવા લાવ્યા છે કે ફેસ્ટિવલ શું છે અને એનું મહત્ત્વ શું છે.
બિલકુલ, આપ જુઓ કે છોકરાઓને જે સંસ્કાર મળે. આપ જુઓ કે બેટા, શું કહેશો ઉત્તરાયણનો પર્વ
ઇંગ્લિશમાં.
કેવું આમ કેવું?
How is this festival?
બહુ ફન એન્ડ હું બહુ એક્સાઇટેડ છું કરવા માટે.
બિલકુલ, આપ જુઓ કે છોકરાઓ પણ એક્સાઇટેડ છે, કારણ કે ભારતમાં જ્યારે અને તેમાં પણ Vadodara માં આ પર્વ ઉજવાતો હોય છે અને ત્યારે આપ જુઓ કે સાંસદ શ્રી ખુદ આકાશની અંદર પતંગ ચગાવી રહ્યા છે અને જે પ્રકારે આ જે માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે, લોકો ચોક્કસથી આ પર્વની ઉજવણી કરી રહ્યા છે અને તમામ કાર્યકર્તાઓ સાથે આ Vadodara માં જે વડોદરાના સાંસદ છે તે પણ આ પતંગ ચગાવી રહ્યા છે. ચોક્કસથી આપ જુઓ કે જે પ્રકારે સતત હા, જો કે પતંગના
હું માનું છું કે કાર્યકર્તા તરીકેનું બિરુદ ક્યારે પણ કોઈ વ્યક્તિ પાસેથી છીનવાઈ નથી શકતું. આ સાંસદ, ધારાસભ્ય, પ્રમુખ એ બધું તો જવાબદારીનો ભાગ હોય છે, ત્યારે ખૂબ જ સારી રીતે સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને આજે દિવસ દરમિયાન તમામ વિધાનસભાઓમાં અમે
જો કે સાંસદનો પતંગ પણ કપાઈ ચૂક્યો છે.
આ અમારા અકોટા વિધાનસભાના માન્ય ધારાસભ્ય ચૈતન્યભાઈનો પતંગ અમારા ભાભી વૈશાલીબેને
ખાસ કરીને જ્યારે ઉત્તરાયણનો પર્વ છે, આકાશી યુદ્ધનો દિવસ છે અને જ્યારે
ભાભીને અભિનંદન આપું છું.
શું કહેશો, રાજકીય વાત કરીએ તો આગળ ચૂંટણી પણ આવી રહી છે, નવા અધ્યક્ષ પણ નિમાવાના છે, કોનો પતંગ કેટલા ઊંચે સુધી જશે, શું માનો?
ખાસ કરીને
હું માનું છું કે આવી કોઈ વાત નથી હોતી. પાર્ટીમાં કોઈ સ્પર્ધાત્મક વાતાવરણ નથી હોતું. કાર્યકર્તા તરીકે જે કોઈ પણને જે કોઈ જવાબદારી આપવામાં આવે, સૌ સાથે મળી, પરિવાર સાથે મળી અને નિષ્ઠાપૂર્વક નિભાવતા હોય.
આપણી સાથે હેમાંગભાઈ છે. હેમાંગભાઈ, શું કહેશો, આકાશી યુદ્ધનો દિવસ છે, આમ તો જનરલી રાજકીય યુદ્ધ ચાલતું હોય છે, પરંતુ આજે આકાશનું યુદ્ધ છે.
જવાબદારી છે તે લોકો નિભાવતા હોય છે, ત્યારે આપણી સાથે ચૈતન્ય દેસાઈ છે, આમ આદમી વિસ્તારના ધારાસભ્ય છે. ચૈતન્યભાઈ, આજે
જી, આજે ખૂબ જ મોટી સંખ્યામાં સમગ્ર Gujarat આજે ઉત્તરાયણના પર્વને મનાવી રહ્યું છે અને આ પર્વની અંદર Vadodara પણ અત્યારે આપ જુઓ આકાશમાં અવનવા રંગે આકાશ રંગાઈ રહ્યું છે, ત્યારે આપના માધ્યમથી Vadodara ના સર્વે નગરજનોને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણા અમુક વિસ્તારોમાં જે લોહડી અને પોંગલ પણ ઉજવાતો હોય છે, ત્યારે એ તહેવારોની પણ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે આપણા અકોટા વિધાનસભાના પૂર્વ વોર્ડ પ્રમુખ શ્રી નલિનભાઈના નિવાસસ્થાને અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ અને સમગ્ર પરિવાર સાથે મળી અમે સૌ ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છીએ.
હા, રાજકીય પેજ કાપવામાં પણ આપ માહિર છે, જેમ કે સાંસદની આપ ટિકિટ લઈ આવો, તમામ લોકોના નામ ચાલતા હતા. હવે શહેર અધ્યક્ષનું જે ચૂંટણી આવી રહી છે, શું માનો છો, કઈ રીતે જુઓ છો?
હું માનું છું કે પાર્ટીની અંદર ક્યારેય સ્પર્ધાત્મક ભાવ હોતો નથી. પાર્ટીની અંદર પરિવાર ભાવ હોય છે અને આ પરિવારની અંદર જે કોઈને પણ કોઈ પણ જવાબદારી આપવામાં આવે એ જવાબદારી સુપેરે નિભાવવાનો તેઓ નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરતા હોય છે.
જે પ્રકારે રાજકીય વાત કરી છે અને રાજકીય વાતમાં જે પ્રમુખના જ્યારે ઇલેક્શન આવશે અને ત્યારે તમામ લોકો આપ જુઓ કે તમામ Vadodara વાસીઓ, આપ જુઓ કે તમામ લોકો આ પતંગ ચગાવી અને ઉત્સાહની સાથે તમામ લોકો આ પર્વની ઉજવણી કરી. આપ જુઓ કે ખાસ કરીને મહિલાઓ પણ છે અને મહિલાઓ પણ અહીં આપ જુઓ કે બલૂનની સાથે આ પર્વની ઉજવણી કરવાના છે. અને ત્યારે આપ જુઓ કે વહેલી સવારથી Vadodara માં જે ઉત્સાહપ્રિય આ ઉત્સાહની સાથે તેઓ આ પર્વની આ ઉજવી રહ્યા છે અને લોકો સાથે વાત કરીશું. શું કહેશો બેન, જે પ્રકારે ખાસ કરીને જ્યારે આ પર્વની વહેલી સવારથી આપ રાહ જોઈ રહેતા હોય છે અને ખાસ કરીને જ્યારે તમામ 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 લોકો આ પર્વની ઉજવણી કરતા હોય છે, આપની સાથે પણ NRI પરિવાર આવ્યું છે, શું કહેશો?
આ સાઈડ અમારા ભાઈ ભાભી છે, અમારા ભાઈ છે, આ લોકો સ્પેશિયલી ઉત્તરાયણ કરવા જ આવ્યા છે. પહેલેથી એવી રીતે ડિસાઇડ કરેલું હતું, ટિકિટ એ રીતે જ બુક કરાવી છે લોકોએ. એટલે અમે બધી જ તૈયારી પહેલેથી બધું જ પ્રિપરેશન કરીને રાખેલું છે ઉત્તરાયણ.
ગમે તેટલી ટિકિટ હોય.
ગમે તેટલી ટિકિટ હોય.
હા, ગમે તેટલી ટિકિટ હોય. એ લોકો આ વખત ડિસાઇડ કર્યું હતું કે ઉત્તરાયણ તો અહીંયા જ કરવી છે, ઇન્ડિયામાં જ.
આપ કેટલા ઉત્સાહી છો?
હું તો દર વર્ષે અહીંયા જ છે, અમે તો એકદમ એક્સાઇટેડ હોઈએ જ છે, પણ આ વખતે સ્પેશિયલી મારા ભાઈ ભાભીને બધા આવ્યા છે એટલે વધારે એક્સાઇટેડ છે અમે લોકો.
તો પછી આજના દિવસે વિશેષ પ્લાન હશે?
હા, છે ને, ઊંધિયું, જલેબી, ચીક્કી, સાંજ પછી ડીજે બીજે બધું જ છે.
બિલકુલ, આપ જુઓ કે આ Vadodara વાસીઓ એટલે જ ઉત્સાહી કહેવાય છે અને તેના માટે જ, કારણ કે Vadodara માં જ્યારે આ પર્વ ઉજવાતો હોય, કોઈ પણ તહેવાર હોય અને ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ હોય ને ત્યારે તમામ લોકો આ ઉત્તરાયણનો પર્વ મનાવવા માટે દેશ વિદેશથી પણ અહીંયા લોકો આ ઉત્તરાયણનો પર્વ મનાવવા માટે આવતા હોય છે. ત્યારે આજે સાંસદ હેમાંગ જોષી અને ધારાસભ્ય શ્રી જે ચૈતન્યભાઈ છે તેઓ પણ અહીંયા આવ્યા છે અને NRI પરિવાર સાથે પણ તેઓએ આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી છે અને ખૂબ સારો મેસેજ આપ્યો છે. રાજકીય વાત તો અલગ હોય છે, પરંતુ જે પ્રકારે લોકો પતંગ ચગાવી રહ્યા છે, પરંતુ તેનું કાળજી પણ લોકોએ રાખવાની જરૂર છે, કારણ કે તેનાથી કોઈને પણ નુકસાન ના થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. અને Spark Today News પણ અપીલ કર્યું છે, કોઈને પણ ઈજા ના થાય તેવું કાળજી રાખવી જોઈએ. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.